નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. એપ્રિલ 2024માં રેશન કાર્ડ ધારકો જે છે એમને કેટલો જથ્થો મળવાપાત્ર છે એના વિશે આજે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો એપ્રિલની અંદર APL card, BPL card, APL 1, APL 2 અને જે અંત્યોદય અન્ન યોજના છે એની અંદર કેટલો જથ્થો મળવાપાત્ર છે એના વિશે વાત કરીશું અને શું આ વખતે ચોખા નથી મળવાના એના વિશે પણ સંપૂર્ણ ચર્ચા જે છે એ આજે આપણે વિડીયોમાં કરીશું. જો તમને આની અંદર બતાવ્યા પ્રમાણે જો તમને એપ્રિલની અંદર જથ્થો ના મળે તો તમે આની કમ્પ્લેન પણ કરી શકો છો. તમારા નજીકની જે દુકાનો છે વ્યાજબી ભાવની એની અંદર કેટલો જથ્થો આવેલો છે એના પ્રમાણે અત્યારે ઇન્ફોર્મેશન આપેલી છે, જેની અંદર જે છે એ ચોખા રિગાર્ડિંગ પણ ઇન્ફોર્મેશન આપેલી છે. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. એપ્રિલ 2025માં રેશન કાર્ડ ધારકોને કેટલો મળવાપાત્ર જથ્થો રહે છે? તો સૌથી પહેલાં આપણે જોઈએ કે જેમનું કાર્ડ એનએફએસએ કાર્ડ હોય, એની સાથે સાથે ગેસ સિલિન્ડરનું કનેક્શન ધરાવતા હોય અને જનસંખ્યા કેટલી છે, તો કે 4 જનસંખ્યા હોય અને એમનું કાર્ડ APL 1 હોય તો એમને કેટલો જથ્થો જે છે એ મળવાપાત્ર રહેવાનો છે. તો એમને જે છે એનએફએસએ તુવેર દાળ આની અંદર મળવાપાત્ર રહે છે. માર્ચ 2025માં તુવેર દાળ 100% મુજબની ફાળવણી કરવામાં આવેલ છે. એ માર્ચમાં તમને ફાળવણી કરી દેવામાં આવી છે. તમને આનો જથ્થો જે છે એપ્રિલની અંદર જે છે મળવાપાત્ર રહેવાનો છે. આની અંદર જથ્થો જે છે 1 કિલોગ્રામ જે છે આની અંદર રહેવાની છે અને આનો ભાવ રહેશે 50 રૂપિયા. જો કોઈ પણ તમારા પાસેથી આનાથી વધારે રૂપિયા લઈને તમને વેચાણ કરે છે તો પણ તમે આની કમ્પ્લેન જે છે એ કરી શકો છો. ત્યારબાદ એનએફએસએ PHH ઘઉંની અંદર જે છે 8 કિલોગ્રામ ઘઉં જે છે મળવાપાત્ર રહે છે. જો 4 ફેમિલી મેમ્બર છે તો આ 4 ફેમિલી મેમ્બરનું મેં અત્યારે બતાવેલું છે, તમે તમારા પ્રમાણે પણ જોઈ શકો છો. તો એમને એ 0 રૂપિયા અહીંયા આપવાના થાય છે. ફ્રીમાં તમને જે છે એ ઘઉં આપવા જઈ રહ્યા છે. ત્યારબાદ ડબલ ફોર્ટિફાઈડ મીઠું જે છે એ 100% મુજબની ફાળવણી કરી દેવાય છે. તમને 1 કિલો મીઠું જે છે એ મળવાપાત્ર રહે છે APL 1ની અંદર અને એનો રૂપિયા રહેશે 1 રૂપિયા ભાવની અંદર તમને આ મળવાપાત્ર રહે છે. ત્યારબાદ જોઈએ કે એનએફએસએ હોય, ત્યારબાદ ગેસ કનેક્શન ધરાવતા હોય અને મેમ્બરની જનસંખ્યા 4 હોય અને APL 2 હોય તો એમને કેટલો મળવાપાત્ર જથ્થો રહેવાનો છે. તો આપણે APL 1ની અંદર જોયું કે એમને ચોખા આપવામાં આવતા નથી. હવે APL 2ની અંદર પણ ઇન્ફોર્મેશન લઈ લઈએ. ત્યારબાદ જઈએ તુવેર દાળ જે છે એ 1 કિલો આપવાની છે APL 2ને પણ અને એનો ભાવ રહેશે 50 રૂપિયા. આ 4 વ્યક્તિ જેના ઘરમાં હોય એની જે ડિટેલ્સ છે અહીંયા છે. ત્યારબાદ જે ઘઉં જે છે એ 8 કિલો ઘઉં જે છે એ મળવાપાત્ર રહે છે અને આની પ્રાઇસ જે છે મતલબ કેટલી રકમ રહેશે તો એ 0 રહેશે. ત્યારબાદ ફોર્ટિફાઈડ મીઠું જે છે એ 1 કિલો આપવામાં આવશે 1 રૂપિયાના ભાવથી. તો આમને પણ તમે જોઈ શકો છો કે અહીંયા ચોખા જે છે એ નથી આપવામાં આવી રહ્યા. ત્યારબાદ જે છે આપણે જોઈએ કે બીપીએલની અંદર કેટલું તમને મળવાપાત્ર રહે છે? તો જો તમારે એનએફએસએ કાર્ડ હોય, તમારું ગેસ કનેક્શન્સ હોય અને મેમ્બરની સંખ્યા 4 હોય અને કેટેગરી તમારી બીપીએલ હોય તો તમને કેટલી વસ્તુ જે છે એ મળવાપાત્ર રહે છે? તો આની અંદર તમને તુવેર દાળ જે છે એ મળવાપાત્ર રહે છે, 1 કિલો તુવેર દાળ 50 રૂપિયાના ભાવ પર. ત્યારબાદ જે છે ઘઉં જે છે એ 8 કિલો મળવાપાત્ર રહે છે અને એનો રેટ જે છે એ 0 છે. 0 રૂપિયામાં તમને આ મળવાપાત્ર રહે છે. ત્યારબાદ જે મીઠું જે છે એ તમને 1 કિલો મીઠું આની અંદર મળવાપાત્ર રહે છે અને એ પણ 1 રૂપિયાના ભાવથી. ત્યારબાદ જે ખાંડ જે છે 1.400 ગ્રામ એટલે 1 કિલો અને 400 ગ્રામ મળવાપાત્ર રહે છે 22 રૂપિયાના ભાવથી. એટલે 1 કિલોના 22 રૂપિયા અને 400 ગ્રામ ઉપરના હોય એના અલગથી તમારે પે કરવા પડશે. તો મીન્સ આની અંદર પણ જે છે ચોખા તમે જોઈ શકો છો, ચોખા આ વખતે પણ જે છે એ બંધ રહેવાના છે, આપવામાં આવવાના નથી. અત્યારે સુધીમાં જે તમારી નજીકની દુકાનો હોય ત્યાં jaththo આવ્યો નથી. ચોખા રિગાર્ડિંગ ગવર્મેન્ટ દ્વારા ચોખાનો જે હિસ્સો હોય એ પ્રોવાઈડ કરવામાં આવ્યો નથી. જો હિસ્સો જે છે એ પ્રોવાઈડ કરી દેવામાં આવશે નજીકની જે વ્યાજબી ભાવની દુકાનો છે તે, તો અહીંયા એમની ઇન્ફોર્મેશન જે છે એ આવવાનું શરૂ થઈ જશે અને એની ઇન્ફોર્મેશન આપતો વીડિયો પણ ચોક્કસથી બનાવીશું. જો એની અંદર જો તમારી અંદર ચેન્જીસ થશે અને તમને ચોખા આપવાના થશે તો એનો વીડિયો પણ અલગથી તમને ચેનલ પર જોવા મળી જશે. ત્યારબાદ એનએફએસએ કાર્ડ હોય અને અંત્યોદય અન્ન યોજનાની અંદર તમને કેટલું મળવાપાત્ર રહે છે જતો, જો તમે ગેસ કનેક્શન્સ હોય પ્લસ તમારી જનસંખ્યા જે છે એ 4 હોય તો તમને જે છે તુવેર દાળ જે છે 1 કિલો મળવાપાત્ર રહે છે 50 રૂપિયાના ભાવથી. ત્યારબાદ ખાંડ જે છે 1 કિલો અને 400 ગ્રામ મળવાપાત્ર રહે છે 15 રૂપિયાના ભાવથી. ત્યારબાદ અંત્યોદય ઘઉં જે છે એ 15 કિલો મળવાપાત્ર રહે છે 0 રૂપિયાના રેટથી અને ફોર્ટિફાઈડ મીઠું જે છે એ તમને મળવાપાત્ર રહે છે 1 કિલો અને 1 રૂપિયાના ભાવથી. તો તમે જોઈ શકો છો કે આની અંદર પણ જે છે ચોખા જે છે એનો સમાવેશ કરવામાં આવ્યો નથી. મીન્સ APL 1, APL 2, BPL અને અંત્યોદય એમાં પણ જે છે એ ચોખાનો સમાવેશ કરવામાં આવ્યો નથી. હજુ સુધી જે તમારી નજીકની જે દુકાનો હોય વ્યાજબી ભાવની ત્યાં jaththo આવ્યો નથી. તો આ વિડીયોને વધુથી વધુ શેર કરો, જેથી જેમને મૂંઝવણ હોય કે એમને કેટલી વસ્તુ મળવાપાત્ર રહે છે અથવા તો એમને એવું હોય કે વ્યાજબી ભાવની દુકાનો એમને સંપૂર્ણ રીતે જે પૂરેપૂરું હોય એ નથી પ્રોવાઈડ કરી રહી, તો એમને પણ આની ઇન્ફોર્મેશન મળી રહે. અને આ ધ્યાન રાખજો કે આજે જે વિડીયોમાં આપણે વાત કરી એ 4 સભ્યો જેમના રેશન કાર્ડની અંદર હોય એમના રિગાર્ડિંગ વાત કરી હતી. જો તમારે 2 હશે તો આના પ્રમાણમાં તમને ઓછું મળવાપાત્ર રહે છે. Thank you so much for watching.